તો ભાઈ, ટાઈમ વાગી ગયા એક ને સાડત્રીસ અને અત્યારે આપણે પોર ક્રોસ કરી અને તુલસી હોટલે આવ્યા છીએ. તો અહીંયાથી ચા પાણી પીને હવે નીકળીશું આગળ. તો ભાઈ જોવો, અહીંયા આગળ ચા પાણી કરી લઈએ, પછી ભાગીએ આપણે. એક જ લાઇટ ચાલુ છે, બેમાંથી એક કંપનીની બંધ છે. એટલે પહેલાં અહીંયા લાઇટનું કામ કરાવી દઈએ, પછી એક એન્જિનમાંથી ઓઇલ નીકળે છે, એનું કામ કરાવવા જવાનું છે. તો જોઈએ હવે અહીંયા કેટલો ટાઈમ લાગે છે, પછી જઈએ એન્જિનનું કામ કરાવવા. ભાઈ જુઓ, આપણે આવી ગયા પંપે ડીઝલ પુરાવા. તો આપણે ફૂલ ટાંકી કરવાની છે, તો જોઈએ હવે કેટલા લીટર આવશે. મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ અને આપણે ગાડી લઈને આવતા રહ્યા છીએ કામ કરાવવા માટે. તો જો, અહીંયા લગાવી દીધી આપણી ગાડી ને આપણી ગાડીમાં બે પ્રોબ્લેમ થયા છે. તો અહીંયા આપણે અત્યારે ગાડી લગાવી છે લાઇટો માટે. એક લાઇટ જ ચાલુ છે, બીજી લાઇટો નહીં ચાલુ. તો લાઇટોનું કામ કરાવવાનું છે ને લાઇટોનું કામ કરાયા પછી જુઓ, આની અંદર ક્યાંકથી ઓઇલ નીકળે છે. એક્ઝેક્ટ ક્યાંથી નીકળે છે ખબર નહીં, પણ ઓઇલ બહુ નીકળી ગયું પરમ દિવસે અમરેલીની ટ્રીપ મારીને આવ્યા ત્યારે. તે લાઇટનું પણ કામ કરાવીને ત્યાં જવાનું છે બધા. તો અત્યારે આવી ગયા લાઇટનું કામ કરાવવા. અહીં એલઈડી બે એક્સ્ટ્રા લાઇટ નાખી હતી, એમાં એક જ ચાલુ છે, એક બંધ છે અને મેન હેડલાઇટ એ બંધ છે. એક જ લાઇટ ચાલુ છે, બેમાંથી એક કંપનીની બંધ છે. એટલે પહેલાં અહીંયા લાઇટનું કામ કરાવી દઈએ, પછી એક એન્જિનમાંથી ઓઇલ નીકળે છે, એનું કામ કરાવવા જવાનું છે. તો જોઈએ હવે અહીંયા કેટલો ટાઈમ લાગે છે, પછી જઈએ એન્જિનનું કામ કરાવવા. તો જુઓ, આપણે ગાડીનું કામ કરાવવાનું હતું એ થઈ ગયું. આપણે હેડલાઇટનું કામ હતું, પ્લસ ઓઇલ બદલાયું. મતલબ એક બોલ્ટ ઓઇલ લીક કરતું હતું, તો એનો પેકિંગ મૂકીને હોર્સ નાખીને બદલાઈ દીધું. તો અત્યારે આપણે કામ કમ્પ્લીટ ક્લિયર કરીને નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે ગાડી ભરવા માટે. તો જો, અત્યારે આપણે કન્ટિન્યુ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ સર્વિસ રોડ માથે. તો આપણે જઈએ પહેલા ગાડી ભરવા માટે. તો જોઈએ ત્યાં જઈને કેટલા ટાઈમમાં ગાડી ભરાય છે અને ક્યાંનો માલ ભરાય છે એ બતાવું તમને. તો મિત્રો, બધા મારા વિડીયોમાં જોડાયેલા રહેજો, છેલ્લે સુધી વીડિયો જોજો. અને હવે તમને મિત્રો ઓલ ઇન્ડિયા અને all Gujarat, all over Gujarat અને ઓલ ઓવર ઇન્ડિયાના વીડિયો હું તમને બતાવતો રહીશ, તમારા માટે લાવતો રહીશ, કે જેથી કરીને તમને જોવાની મજા આવે અને તમને થોડું મનોરંજન થાય. અલગ અલગ જગ્યા બતાવીશ, તમને એવું ફીલ થાય કે ભાઈ, અમે જોડે જ ફરીએ છીએ. એ રીતે હું મીડિયા બતાવવાની કોશિશ કરે. તો જો, અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ, જઈએ ત્યાં જઈને કેટલા ટાઈમમાં ભરે ને ક્યાંનો માલ છે એ બતાવું તમને. મિત્રો જુઓ, અત્યારે વાગી ગયા સાંજના સાડા છ અને અહીંયા આપણું આઈસર ભરી ગયું, જોઈ શકો છો, બતાવું તમને.
આ રીતે ભર્યો છે માલ. તો આપણું આઈસર તો ભરાઈ ગયું, બિલ આવ્યા નથી. બિલ આવે પછી અહીંયાથી નીકળીએ. તો આપણે ગાડી સાફસૂફ કરી દીધી, જુઓ કાચ બાચ બધું કમ્પ્લીટ કરી દીધા છે. તો મિત્રો બિલ આવે પછી આપણે જઈએ ડીઝલ પુરાવા. અને આપણે આ માલ ભર્યો છે એ ખાલી કરવા જવાનું છે આપણે સુરતથી આગળ મહુવા. મહુવામાં ક્યાંક ખાલી થશે ગાડી સુરતથી આગળ. તો આપણે આ જર્ની રહેવાની છે સુરત બાજુની. તો બધા વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો જુઓ ગાડી તો સાફ કરી દીધી, હવે બિલ આવે પછી આપણે અહીંયાથી નીકળીએ. તો જોઈએ હજી બિલમાં કેટલો ટાઈમ લાગશે. હવે જુઓ આપણે ત્યાંથી ડીઝલ માલ ભરાઈને આવી ગયા ડીઝલ પુરાવા માટે. બિલ બિલ આવી ગયા આપણા. તો જો આપણે ભગવાનને રાજી કરી દીધા, અગરબત્તી કરી દીધી અને આવી ગયા પેટ્રોલ પંપ ઉપર. તો ડીઝલ ફૂલ ટાંકી કરાવી દઈએ. પહેલાં આપણે માલ ભરે છે સુરતનો, સુરત સુરત. ભાઈ જુઓ આપણે આવી ગયા પંપે ડીઝલ પુરાવા. તો આપણે ફૂલ ટાંકી કરવાની છે. તો જોઈએ હવે કેટલા લીટર આવશે. તો ભાઈ જુઓ આપણે ડીઝલ આવ્યું ચોર્યાસી લીટર બ્યાસી બેતાલીસ પોઈન્ટ. મિત્રો જો આપણે અસલાલીથી ડીઝલ પુરાઈને નીકળી ગયા હતા અને આણંદ આવીને આપણે જમી લીધું અને જમીને પછી ગાડી કન્ટિન્યુ કરી દીધી. તો અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ એક્સપ્રેસ ઉપર. તો જોઈ શકો છો અત્યારે આપણે પહોંચી ગયા આણંદ એક્સપ્રેસના ટોલ ઉપર. તો જો એક્સપ્રેસનો રાતનો ટોલનો નજારો આ રીતે આવે છે. આપણે ટોલ પાર કરીએ પછી તમને બતાવું એક્સપ્રેસનો નજારો. તો ભાઈ જુઓ આપણો ટોલ કપાઈ ગયો. તો મિત્રો જુઓ આ ટર્નિંગ પૂરો કરી અને આપણે આવી જઈશું આપણા અમદાવાદ એક્સપ્રેસ ઉપર. તો ભાઈ જો ફાઇનલી આપણે આવી ગયા આપણા અમદાવાદ બરોડા એક્સપ્રેસ ઉપર. જોઈ શકો છો આ છે આપણો અમદાવાદ બરોડા એક્સપ્રેસ. તો હવે કન્ટિન્યુ ચાલ્યા જઈશું આ હાઈવે ઉપર, પછી આપણે બરોડાથી બહાર કાઢી લઈશું. તો મિત્રો જો આપણે આણંદથી એક્સપ્રેસ ઉપર લઈ લીધી અને આણંદ બરોડા એક્સપ્રેસ ઉપર વરસાદ ચાલુ થઈ ગયો છે. વીજળીઓ પણ થાય, તમે જોઈ અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને વરસાદમાં મિત્રો જેવો જેવો નહીં, ફૂલ વરસાદ પડે છે, વીજળીઓ હંગાત. આ બચારા લોકોને નોતરા કરવા નહીં દે, ગરબા નહીં જવા દે એવું લાગે છે. અંબાલાલ કાકાને ફોન કરવો પડશે. ચેક કરો મિત્રો.
હું અમદાવાદથી નીકળ્યો ત્યારે કશું નહોતું અને અત્યારે એકદમ વરસાદ ચાલુ થઈ ગયો. અને આપણે ચાલ્યા જઈએ છીએ અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે ઉપર. વરસાદ ચેક કરો તમે. તો મિત્રો, પાછળ વરસાદ તો સારો એવો પડી ગયો, પણ અત્યારે આપણે જસ્ટ પહોંચવા આવ્યા બરોડા એક્સપ્રેસના ટોલ ઉપર. જો, આ છે બરોડા એક્સપ્રેસનો ટોલ અને અહીંયા હજી સાટા સાટી ચાલુ જ છે વરસાદના. જો મિત્રો, વરસાદ કાચ ઉપર તમને દેખાતું હશે અને અહીંયા પણ ચાલુ જ છે. ચોમાસા જેવો વરસાદ હતો મિત્રો, વીજળીઓ હજી થાય છે. જુઓ, વાઇફર યુઝ કરવા પડે છે ક્યારે. તો હવે નીકળીએ મિત્રો આગળ. અને મિત્રો, આપણે જે આ માલ ભરે છે એ આપણે સુરતથી આગળ બારડોલી અને બારડોલીથી આગળ આપણે જવાનું છે. સુરતથી બારડોલીથી આગળનો માલ છે. તો જો, સુરતની લશ્કરીઓ ચાલુ થઈ જાય ભાઈ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. અહીંયા બધા એક્સપ્રેસ ઉપર બહાર નીકળી ચા પાણી કરવા અહીંયા બધી ગાડીઓ રાખી છે. આપણે કઈ અહીંયા ચા પાણી નથી કરવાના. આપણે ગાડી રાખીશું ચા પાણી કરવા માટે લગભગ કરજણ ક્રોસ કરીને. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો ભાઈ, અને નાઇટનું રિઝલ્ટ કેવું આવે છે વિડીયોનું એ પણ કહેજો, અને ક્યાંથી ક્યાંથી વિડીયો વોચ કરો છો એ પણ અમને જણાવજો મિત્રો, જેથી કરીને મને ખબર પડે મારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. તો ભાઈ જુઓ, વરસાદ હજુ રહેવાનું નામ નથી લેતો અને આ નીચે રસ્તો જતો રહ્યો તે જાય સીધો રાજપીપળા. અને આપણે જુઓ, કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. આ છે આપણો સુરત અમદાવાદ હાઈવે અને આપણે જસ્ટ બરોડા ક્રોસ કર્યું છે હજી, તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. તો ભાઈ, ટાઈમ વાગી ગયા એક ને સાડત્રીસ અને અત્યારે આપણે પોર ક્રોસ કરી અને તુલસી હોટલે આવ્યા છીએ. તો અહીંયાથી ચા પાણી પીને હવે નીકળીશું આગળ. તો ભાઈ જોવો, અહીંયા આગળ ચા પાણી કરી લઈએ પછી ભાગીએ આપણે. મિત્રો જુઓ, આપણે ત્યાંથી ચા પાણી પીને નીકળી ગયા અને જસ્ટ અત્યારે પહોંચી ગયા કરજણ ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો તમે, કરજણ ટોલ પ્લાઝાનો રાતનો નજારો કંઈક આ રીતે આવે છે. તો ટોલ ક્રોસ કરીએ હવે.
પહેલા મિત્રો, જ્યારે અમે આઈસર ચલાવતા હતા, જ્યારે અમારો યુટ્યુબ નહોતું, એ ઘડીએ અમારી ગાડીઓ ફિક્સ સુરત અમદાવાદ ચાલતી હતી. એ ઘડીએ અમારે એવો માલ ભર્યો હોય જમાલપુર અમદાવાદ માર્કેટની શાકભાજી કે એવું હોય, એના મારો માલ હોય એટલે મતલબ આ લક્ઝરી વાળાને અમે ના આવવા દઈએ. અમારી ગાડી સો સો થી નીચે કાંટો ના આવતો હોય, સો એકસો વીસ ચાલતી હોય, એ રીતે અમે ઇનામ લેવા માટે ભાગદોડ કરતા હતા. પણ એક એક્સિડન્ટ અમે એવું જોઈ લીધું, અમારા ગ્રુપની જ ગાડી હતી, ત્યારથી અમે એ સિસ્ટમ જ બંધ કરી દીધી. અને લગભગ પછી એક મહિના પછી અમે નોકરી પણ છોડી દીધી કે આપણે ઇનામનો ધંધાની લાલચ નથી રાખવી. તો કઈ નહીં, હવે ચાલે જઈએ આપણે સીધે સીધા. તો મિત્રો જુઓ, અત્યારે આપણે જસ્ટ પહોંચી ગયા ભરૂચ ટોલ ઉપર. ભરૂચનું ટોલ નાખું તો હવે ટોલ પાર કરીને વધે આગળ. અને મિત્રો, આપણે જ્યાં માલ ખાલી કરવા જવાનું છે બારડોલીથી આગળ છે, તો ત્યાંનું હજી આપણે લગભગ કિલોમીટર બાકી છે. લગભગ મેપમાં હમણાં આપણે જોયું હતું તો એકસો છેતાલીસ કિલોમીટર બતાવે છે. મતલબ હજી એકસો છેતાલીસ કિલોમીટર કાપવાના છે આપણે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા અંકલેશ્વર. હવે ક્યાંક ચા પાણી કરવા રાખીશું ગાડી, પછી ચા પાણી પીને અહીંયાથી વધીશું આગળ. તો અંકલેશ્વરનો રાતનો નજારો કંઈક આ રીતે આવે છે. હવે ક્યાંક ચા પાણી કરીએ. ભાઈ જુઓ, અત્યારે વાગી ગયા સવારના સાડા છ અને આપણે ફૂલ નાઇટ ગાડી ચલાવી છે. અને હજુ બારડોલી ઓગણીસ કિલોમીટર બતાવે છે. અને બારડોલીથી પણ આપણે આગળ જવાનું છે મોવડી ગામમાં. મહુવા આવશે, મહુવાથી મોવડી ત્યાં ખાલી થશે. તો જો અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ. આ રસ્તો જાય સીધો બારડોલી. બારડોલીથી આપણે જવાનું મહુવા, મહુવાથી મોવડી કરીને ગામ છે, ત્યાં આપણું આઈસર ખાલી થશે. તો જો આછી આછી સવાર પણ થઈ જશે.
હવે નીકળીએ આપણે આગળ. તો ભાઈ જુઓ, આપણે ફૂલ નાઇટ ગાડી ચલાવી અને અત્યારે પહોંચવા આવ્યા છીએ ઉનઈ. તો જુઓ, આપણે સાપુતારા ઉનઈ વાળા રોડ ઉપર લઈ લીધી ગાડી અને આપણે કન્ટિન્યુ ચાલે જઈએ છીએ અને હલકી હલકી સવાર પણ થઈ જાય અને વાગી ગયા સવારના સવા સાત અને આ રસ્તો સીધો જતો રહે સાપુતારા ઉનઈ. તો આપણે તો અહીંયાથી આપણું ડેસ્ટિનેશન બાવીસ કિલોમીટર બતાવે છે. હવે આપણે સીધે સીધા ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ થઈ ગયું અને આપણે આ ટાવરનો માલ લઈને આવ્યા છીએ. અંદર ગાડી જાય એવી નથી, વરસાદના હિસાબે ટાયર ફસાઈ જાય એવા છે, એટલે અહીંયા દૂરથી માલ લઈ જવો પડે. જુઓ, અને આપણે દરેક જગ્યાએ આવા ટાવર નવા બનતા હોય બીએસએનએલના, એનો જ માલ આવે ગાડીમાં. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. તો મિત્રો, ગાડી તો ખાલી કરવાની ચાલુ થઈ જાય અને આપણે આખી રાતના સૂતા નથી. તો જોઈએ ગાડી ખાલી થાય ત્યાં સુધી બે ત્રણ કલાક સૂઈ જઈએ. અને આપણે પલસાણાની આગળ એક ગામ છે, ત્યાંથી આપણે રિટર્ન માલ ભરવાનું છે. તો ઈચ્છાપુરથી ભરવાનું છે. ઈચ્છાપુર કરીને ગામ છે સુરતનું, ત્યાંથી રિટર્ન માલ ભરવાનો છે અમદાવાદનું. તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો એ સાથે આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.